મિત્રો, ગવારની ફરિયાનું શાક કોને બહુ ભાવે છે ખાસ કરીને કમેન્ટ કરજો. અમને બહુ ભાવે છે એટલે અમે વેણવા આવી ગયા છીએ. અમારે માઈમાં પણ વીણી રહ્યા છે, તમે જોઈ શકો છો. હા, ગવાર અત્યારે ખાવામાં મજા આવે, અત્યારે વેણવામાં બહુ, એનું કારણ કે કેળે બહુ યાર. તો મિત્રો, બહુ સરસ મજાની ફરીઓ છે, પાકી હોય એની વાળી.
નથી બોલું લા. તો ખાઈ લી.
અમારે માઈમાં ફટાફટ
હાલો. નાના નાના ગોવાર ઉખડી લીધો.
તો વેણવા આવી ગયા છીએ ને આપણને ફરિયાનું શાક બહુ ભાવે ભાઈ.
ભાવે તો વીણ ને.
હા હા વાળી.
હે બાર. ભાવે છે તો વીણો.
તો વેણવાનું ચાલુ જ છે અમારે માઈમાં, ઘાય ઘા વેણે છે ફટાફટ. તો અમે વેણી તો જોરદાર ગોવાર છે. વીણી લીધું માડી?
ઓય. એવું ના હાલે બધું વીણા વીણા મસ્ત.
એટલે આપણે ઘણી નથી વીણી વાળી, થોડી જ વીણવાની, એક શાકની બનાવવાની ખાલી. અવની ગોવાર હો માડી, ગોવાર અવની. મિત્રો, કોને કોને ગવારની ફરીનું શાક ભાવે છે ખાસ કરીને કમેન્ટ કરજો ભાઈ. હા, એક મિત્રો તમને કોનું શાક બહુ જ ભાવે છે કે આ મને એક ગવારનું ભાવે શાક બકાલાની વાત છે ભાઈ, બીજા વાતની હું નથી કરતો વાત, પણ એક જ આપણે શાક બકાલાની વાત આપણે કરી રહ્યા છીએ કે તમને બહુ જ શું ભાવે છે એમ. અમને બહુ જ આ મને ઠેલી પકડાવી છે મારે માઈ માઈ, એટલે ઠેલી હવે ગવાર તો વીણવો જ પડશે, તો વીણવાનું ચાલુ કરી દઈએ. પણ આમાં તો મોટી મોટી આવે હરીમાડી,
મોટી મોટી મોટા મોટા હરી બબે ચાર ચાર ઉખડા માં ગત.
એવું છે, ઉપર ઉપર નહીં તો શું કે વીણાઈ જાય તો.
બે જીન બે જીન સાફ કરવા થાય.
આટલે મેં બહુ જ મિત્રો
હું તો ઉખેડી નાખી ચડતો.
આ કીડિયાના નગરા પૂર્યા છે, તો બધાને ખબર જ હશે શૂટિંગની અંદર મેં ખાસ કરીને વિડીયા બહુ બનાવ્યા છે.
ઉખેડી નાખીશ તો અંદર.
આટલે અમે કીડિયાના નગરા બહુ જ પૂર્યા છે. બહુ જ આટલે પૂરવા આવ્યો છું ચૈતર મહિનામાં ભાઈ. હા, તો હવે વેણવાનું ચાલુ કરી દીધું છે. અમારે માઈમાં કહે છે કે ફટાફટ
પેલા વીણ તને મારી માંગણીમાં કરે છે કે.
વેણવાનું ચાલુ છે મારી. આ વિડીયો ફટાફટ મિત્રો લાઈક તો તમે રોજ કરતા જ હો છો, કમેન્ટ કરતા હો છો, પણ મિત્રો શેર નથી કરતા. તો શેર જરૂરથી કરજો ભાઈ, મારા દરેક ભાઈબંધો. તો મિત્રો, તમે પણ આવી રીતે બ્લોગ બનાવો, ઘરની ફેમિલી સાથે વિડીયા બનાવો. અમે તો બનાવતા હોઈએ છીએ ટાઈમ કાઢીને કંઈક. ટાઈમ કાઢી બનાવે ભાઈ, તો વિડીયા બનાવવાની મજા ઓર કંઈક. તો બધાને ગમી ગયું હશે વિડીયો ભાઈ, ખાસ કરીને કમેન્ટ કરો તમને કોનું શાક બહુ જ ભાવે છે. અમને યાર બહુ ફરિયાનું બહુ ભાવે. હા.